જૂનું તે જ સોનું, આ કહેવત નવસારીમાં સાકાર થવા પામી છે. જેમાં નવસારીમાં તાજેતરમાં કરોડોના ખર્ચે રેલવેનો અંડરપાસ બનાવવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ વરસાદે પાણી ભરાઈ જતા તેને બંધ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ પ્રકાશ ટોકીઝ નજીક આવેલ જૂનો અંડરપાસ વાહન ચાલકોને ઉપયોગી થઈ રહ્યો છે. Navsari શહેરમાં રેલવે સ્ટેશન રોડ પર સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરીને પ્રજાની સુવિધા માટે અંડરપાસ બનાવવામાં આવ્યો હતો, જે અંડરપાસ લોકોને ઉપયોગી થવાનું તો દૂર, પરંતુ Navsari શહેરમાં પડેલા પ્રથમ વરસાદે જ તંત્રના ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પાડી છે. કેમ કે પ્રથમ વરસાદે જ આ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા આ અંડરપાસને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ પ્રકાશ ટોકીઝ નજીક આવેલ જૂના અંડરપાસ લોકોને ઉપયોગી બન્યો છે અને આ અંડરપાસનો વાહન ચાલકો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે નવા અંડરપાસ બનાવવામાં કોન્ટ્રાક્ટર દ્વારા કે એન્જિનિયર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય, જેથી પાણી ભરાઈ જવાનું શહેરીજનોમાં ચર્ચા ઉઠી છે. Bureau report, NTC News, Navsari.